સૌંદર્ય ધોરાજીના પાટણવાવ નજીક આવેલા ઓસમ ડુંગર પર પણ જોવા મળ્યું છે ધોધમાર વરસાદથી ઓસમ ડુંગર પરથી ધોધ વરસાદથી ઓસમ ડુંગર લીલીછમ હરિયાળીથી ખીલી ઉઠ્યો છે આ ધોધનો અદભુત નજારો મોબાઈલમાં કેદ કર્યો હતો ઓસમ ડુંગર પર સ્વયંભૂ ટપકેશ્વર મહાદેવનું મંદિર આવેલું છે અને પર્યટક સ્થળમાં પણ સમાવેશ થાય છે ચોમાસા દરમિયાન અહીં કુદરતી સૌંદર્ય ખીલી ઉઠે છે હાલ ઓસમ ડુંગર પર ધોધમાર વરસાદથી નયન રમ્ય નજારો જોવા મળી રહ્યો છે મારું નામ રિયા વિસાવાળિયા છે તમે રાજકોટ થી બેકરી માં ના પાટો ખાતો ઓસમ પર્વત દર્શન કરવા માટે આવ્યા તો અહીંનો નજારો કેવો છે આનો નજારો ખૂબ જ સરસ છે અમે પહેલા સૌથી પહેલા મંદિરે ગયા હતા ત્યાં દર્શન કર્યા અને બાદ આયા નજારો જોયો આનો ધોધનો તો ખૂબ જ સરસ નજારો છે